ભુજ શ્રી વડનગરા નાગર મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુ સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ તૃષા મનીષ વૈદ્ય છે. હું નાગર મહિલા મંડળની મંત્રી છું. સાથે અમારા પ્રમુખ બંસરીબેન ધોળકિયા અને અમારી પૂરી કારોબારી ટીમના મહેનતથી આજે અમે વાર્ષિક પાર્ટી અને હલ્દી કંકુનું આયોજન કરેલું છે. અમે લગભગ બસો ને નેવું સભ્ય છે, એમની પાસેથી અમે સો રૂપિયા એક ટોકન ફી લઈએ છીએ અને સાથે અમે લગભગ ત્રણસો થી સાડા ત્રણસોની અમે ગિફ્ટ આઈટમ એ લોકોને આપીએ છીએ. એક વખત સાડી આપેલી હતી, ડ્રેસ આપેલા હતા, લેરિયા આપેલા હતા. આ વખતે ડબલ બેડની બેડશીટ પસંદ કરી છે અને અમારા આ બધા સભ્યોએ આ ગિફ્ટને સારી રીતે એ લોકોએ સાથ અને સહકાર આપી અને અમારા ગિફ્ટને વધાવી છે. અને સાથે પાર્ટીનું પણ અમે આજે જ આયોજન કરેલું છે. લગભગ વ્યવસ્થાપક મંડળના ટ્રસ્ટીઓ, નાગર મંડળના હોદ્દેદારો, યુથ ક્લબના હોદ્દેદારો, સિનિયર સિટીઝન ક્લબના હોદ્દેદારો, સંરક્ષણ મંડળના હોદ્દેદારો, આ બધા જ હોદ્દેદારો અને નાગર બ્રાહ્મણના કન્વીનર, આ બધાને અમે આમંત્રણ આપીએ છીએ. પ્રેસ મીડિયા જેને અમને આખા વર્ષ દરમિયાન સાથ અને સહકાર આપ્યો છે એને પણ આજના દિવસે અમે યાદ જરૂર કરીએ છીએ અને બધાને આમંત્રણ આપી અને આજે ખાસ તો એક મેસેજ કે હલ્દી અને કંકુ એ સૌભાગ્યની નિશાની ગણાય છે, એટલા માટે હલ્દી અને કંકુ, પીળો અને લાલ, આ બે કલરને અનુરૂપ અમે બધા જ સભ્ય બહેનોને આ રીતના ડ્રેસ કોડનું કહ્યું હતું, તો બધા જ સભ્ય બહેનો પણ આ રીતના લાલ અને પીળા પરિધાનમાં એ લોકો સજ્જ થઈને આવેલા છે. આ રીતના અમે વાર્ષિક પાર્ટીનું આયોજન કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.